ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ધોળ ગામમાં મોટા પાયે ગવારસિંગની ખેતી કરવામાં આવે છે. વાલિયા તાલુકાના ધોળ ગામ અમરાવતી નદીના કિનારે આવેલું ગામ છે. ગામ નદી કિનારે આવ્યું હોવાથી અહીંના ખેડૂતોને ગવારસિંગની ખેતી માટે જમીન અનુકૂળ આવે છે. ધોળ ગામમાં રહેતા ખેડૂત રામુભાઈ રવજીભાઈ વસાવા છેલ્લા 25થી 30 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત રામુભાઈ ખેતીમાં ગવારસિંગ, કપાસ, મગફળી સહિતની ખેતી કરી રહ્યા છે. ખેડૂત રામુભાઈ રવજીભાઈ વસાવાએ પોતાની 1 એકર જમીનમાં સોના 51 જાતની ગવારસિંગની ખેતી કરી છે. ખેડૂત સોના 51 જાતની ગવારસિંગનું બિયારણ નેત્રંગ ખાતેથી લાવ્યા હતા. ખેડૂતે પોતાની 1 એકર જમીનમાં ગવારસિંગનું કુલ 5 કિલો બિયારણ નાખ્યું હતું. ખેડૂતે માર્ચ મહિનામાં હોળી પછી ગવારસિંગનું વાવેતર કર્યું હતું. ખેડૂત ગવારસિંગની ખેતીમાં માવજત તરીકે પાયામાં ડાઈ આપ્યું હતું. ખેડૂત ગવારસિંગની ખેતીમાં સમયાંતરે પાણી આપે છે તો ઉતારા બાદ પણ પાણી આપે છે.
રામુભાઈ બોલું દોરગામથી, દોરગામનો રહેવાસી. 25 વર્ષથી ગુવારહિંગ કરી અને આ ગામમાં ગુવારહિંગ બહુ પાકે ને પાણીની સગવડ બી સારી, પાણી બી સારું, એટલે બહુ ગુવારહિંગ પાકે.
આ કયા જાતની ગવાર છે?
સોના 51.
અને બિયારણ ક્યાંથી લાવ્યા?
નેત્રંગથી બી લાવીએ અને વાલિયાથી પણ લાવીએ.
અને આટલી કેટલા વીંગા જમીનમાં કરી છે?
ચાર ચાર વીંગા છે, 2 વીંગા છે, કોઈ એવી રીતના બનાવે છે.
અને આમાં કેટલું બિયારણ નાખ્યું છે?
આમાં તો અત્યારે વાહેથી બનાવે એટલે 5 જ કિલો વાયુ.
અને કેટલા મહિનામાં તૈયાર થાય છે?
45 દિવસમાં લાગી જાય.
અને દર કેટલા દિવસના અંતરે ઉતારો લો?
3 દિવસે કે 4 દિવસે ઉતરી જાય મતલબ.
અને માવજતમાં શું વાપરો?
પાયામાં ખાતર જ આલીએ, બીજી કોઈ વસ્તુ નહીં. એમાં દવાના પાઉં છાંટવું પડે, એમાં કીડા પોટા પડે છે.
અને માર્કેટ ભાવ શું ચાલે છે?
માર્કેટ અત્યારે 1200 1300 ની ઉઠી, પણ અત્યારે ઓછા છે ભાવ, 700 800 રૂપિયા ચાલે અત્યારે.
કયા માર્કેટ પર આપો તમે?
અંકલેશ્વર.
અને કેવું મળે આ ખેતીમાં?
ખેતીમાં રોકડીયો પાક એટલે સારું રહે, પણ અત્યારે પહેલા શરૂઆતમાં ભાવમાં સારું રહે, ત્યાં સારું રહે. અત્યારે ભાવ ઓછા એટલે મળી રહે મતલબમાં.
કેટલા મહિનાનો પાક છે?
આ 2-2.5 મહિનાનો પાક.
કેટલા પાણી આપે?
પાણી તો હવે હિંગ તો આપણે તૈયાર કરવાનું એટલે પાણીની ગણતરી થાય જ નહીં. આપણે જેટલું પાણી આપે એટલું ગુવાર હિંગ તૈયાર થાય. પાણી પર જ ચાલે. ઉનાળાનું પાણી, ઉનાળાનું ગરમીનું વાતાવરણ એટલે પાણી બહુ જોઈએ.
કઈ સિઝનમાં સૌથી વધારે?
સૌથી વધારે સિઝનમાં આ જાન્યુઆરીમાં બનાવે એ ગુવાર ચાલે બરાબર.
ગવારસિંગના પાકને તૈયાર થતાં 45 દિવસનો સમય લાગે છે. ગવારસિંગની ખેતી માટે ધોળગામથી લઈ લીંબેટ સુધીના પટ્ટા પર અમરાવતી ખાડીના કિનારો જ અનુકૂળ અને ફળદ્રુપ હોવાથી પાક વધુ ઉતરે છે. ગવારસિંગની ખેતીમાં દર 3થી 4 દિવસના અંતરે ઉતારો લેવામાં આવે છે.
ગવારસિંગની ખેતીમાં ખેડૂતને દર 3થી 4 દિવસના અંતરે 80 કિલોનો ઉતારો મળી રહે છે. જો કે ખેડૂતના ઉતારાની હજી શરૂઆત જ થઈ હોય તેઓને ઓછો ઉતારો મળે છે. 3થી 4 ઉતારા બાદ ખેડૂતને દર 3થી 4 દિવસના અંતરે 5થી 7 મણનો ઉતારો મળી રહે છે. ગવારસિંગનો પાક 1થી 1.5 મહિના સુધી ચાલે છે. ખેડૂતને મણનો 800 રૂપિયા માર્કેટ ભાવ મળી રહે છે. ખેડૂત અંકલેશ્વર માર્કેટ ખાતે ગવારસિંગનો પાક આપે છે.